નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠામાં અકસ્માતની વણઝાર, અજાણ્યા બાઇક સવારની ટક્કરે એક મહિલાનું કમકમાટી ભર્યું મોત. સમગ્ર બનાવ ઈડર વડાલી હાઈવે પરના ભાટિયા મિલ પાસે બનાવ બન્યો. બાળકોને સ્કૂલે મૂકવા જવા માટે હાઈવે ક્રોસ કરતા અંદાજિત 30 વર્ષીય મહિલાનું મોત. રોડ ક્રોસ કરવા જતા બાઇકની ટક્કર વાગતા સારવાર અર્થે હોસ્પિટલના તબીબ દ્વારા મૃત જાહેર કરાઈ. આગળની વધુ તપાસ ઈડર પોલીસ દ્વારા હાથ ધરાઈ. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.